હેલો, આજે બનાવશું ચણા દાળની મસાલા ખીચડી. તો એની માટે મેં બધા શાકભાજી લઈ લીધા છે. આપણા ઘરમાં જે પણ હોય એ બધા જ શાકભાજી લેવાના છે. મારા ઘરમાં જે હતા અત્યારે તૈયાર એ મેં લીધા છે. તો હવે એનો વઘાર કરી લઈએ. રાઈ જીરું નાખી અને હળદર નાખવાની. વઘારમાં હળદર નાખવાથી એનો કલર ખૂબ સરસ આવે છે. અને બધા શાકભાજી નાખી દઈએ અને એને આપણા જે મસાલા હોય એ નાખીને સતળાવા દઈશું. થોડી વાર એને હલાવીને સતળાવા દઈએ એટલે મસાલા બધા સરસ પાકી જશે. આ સતળાય ત્યાં સુધીને આપણે ખીચડીને દાળ ચોખા ભેગા કરીને એને ધોઈ લઈએ. આમાં પાણી તમે નાખો એ તમારા ચોખા પ્રમાણે નાખવાનું, એ કેવા ચોખા છે એ પ્રમાણમાં. આવી રીતે સતળાવા દેવાનું અને હવે ધોયેલા દાળ ચોખા આપણે નાખી દઈએ. આપણે જ્યારે આવું કંઈ બનાવીએ છીએ ભાત ખીચડીને તરત કુકર બંધ કરીએ છીએ ને તો સીટી થતાં ખૂબ વાર લાગે છે. એટલે આને આપણે થોડુંક ઉકળવા દઈશું. એકાદો ઉભરો આવી જાય પછી કુકરનું ઢાંકણ બંધ કરીશું તો ફટાફટ સીટી થઈ જશે. લીલા ધાણા નાખી દઈએ ઉપરથી. બે મિનિટમાં સરસ ઉકળી જશે. જો ઉકળવા લાગ્યું છે, આવી રીતે ઉકાળવાનું છે ખૂબ. હલાવી અને એનું ઢાંકણું બંધ કરી દઈએ. સરસ ઉકળી ગયું છે. જો તરત સીટી થઈ જાય છે, ફટાફટ ત્રણ સીટી થઈ જશે. જોઈ લઈએ, સરસ થઈ ગઈ છે ખીચડી. ઉપરથી ઘી નાખી દઈએ. તો તૈયાર છે આપણી મસાલા ખીચડી. વીડિયો સારા લાગતા હોય તો શેર કરજો, કમેન્ટ કરજો. તો મળીએ બીજા વિડીયોમાં. જય માતાજી.